ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની એક એવી યોજના, એની અંદર ઇલેક્ટ્રિકલ સાધનો ખરીદવા માટે સરકાર છે સબસિડી આપે છે. હાલની અંદર આ યોજના છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર મત્સ્યપાલન યોજનાની અંદર આ યોજના શરૂ થઈ ગઈ છે મિત્રો, જેની અંદર તમારે ઇલેક્ટ્રિકલ અલગ અલગ સાધનો ખરીદવા માટે સરકાર છે સબસિડી આપે છે. જો તમારા પાસે મિત્રો બે battery ધરાવતી બોટ હોય તો એના માટે છે ઇન્વર્ટરની અંદર તમને 8,500 રૂપિયા અથવા ખરીદી કિંમત જે બેમાંથી ઓછું હોય એ મળવાપાત્ર થશે. ઇલેક્ટ્રિકલ સગડી ખરીદવા માટે 3,000 અથવા ખરીદી કિંમત હોય જે બેમાંથી ઓછું એ મળવાપાત્ર થશે. જે લોકો માછીમાર છે એને આ યોજનાનો લાભ મળશે મિત્રો. જેમાં ઇલેક્ટ્રિકલ વોટર પંપ, બરાબર, જે પાણીની મોટર આવે છે એમાં 3,000 રૂપિયા સહાય મળશે મિત્રો. સીએફએલ ટ્યુબલાઇટ, બરાબર, જે મોટી આવે છે એમાં 500 રૂપિયા ખરીદી કિંમત અથવા 15,000, બરાબર, જે બેમાંથી ઓછું હોય એ મળવાપાત્ર થશે મિત્રો. હવે એફઆરપી બોટ માટે છે મિત્રો સોલાર ઇલેક્ટ્રિકલ લેન્ટર, બરાબર, જેની કિંમત છે 3,500 રૂપિયામાંથી સહાય છે તમને મળવાપાત્ર થશે મિત્રો. હવે આના ફોર્મ છે 15/10/2025 સુધી ભરાઈ રહ્યા છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર મિત્રો. મત્સ્યપાલન જે લોકો કરે છે એના માટે છે મિત્રો. લાભાર્થી છે મૂળ ગુજરાત રાજ્યનો વતની હોવો જરૂરી છે. અરજદાર પાસે માછીમાર બોટ ધારક અને બોટ રજિસ્ટ્રેશન નંબર પણ હોવો જરૂરી છે અને માછીમારનું લાયસન્સ હોવું જરૂરી છે મિત્રો. એના માટે બાયોમેટ્રિક કાર્ડ રજૂ કરવાનું રહેશે મિત્રો. લાભ લેવા માલિક હોય છે મિત્રો, જે ઓનલાઈન અરજી કરવાની છે મિત્રો. વિશેષ વધારે માહિતી માટે એના માટે ડોક્યુમેન્ટની અંદર વાત કરીએ મિત્રો, સક્ષમ અધિકારી દિવ્યાંગ હોય તો એનું પ્રમાણપત્ર, બેંક પાસબુક, બરાબર, જે બોટ છે એની જે વીસીઆર હોય, બરાબર, એની નકલ, ફોટો છે મિત્રો અને આધાર કાર્ડ છે. આ તમામ ડોક્યુમેન્ટ જોશે અને આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન તમારે અરજી કરવાની છે મિત્રો. હાલ એ યોજના શરૂ છે. વધારે માહિતી માટે તમે આઈ ખેડૂત પોર્ટલનો સંપર્ક કરી.